Hey guys, welcome back to my YouTube channel. આજે બ્લોગ ચાલુ કરું છું બે વાગે. આજે સવારનું અડધું કામ તો મેં કરી નાખ્યું. કપ ઓલા શું કહેવાય, કપડાં સંકેલી નાખ્યા અને અડધું ઘરે વાર નાખ્યું. પલક સાંભળે છે બધી વસ્તુ, પણ એ તૈયાર નથી એટલે તમને નહીં દેખાડું, કેમ કે એની હાલત છે સાવ થોડી ખરાબ છે. અને હું અત્યારે જાઉં છું, એક ગાડીના અલોય વ્હીલ્સ મંગાવ્યા તો કુરિયર આવી ગયું તો કુરિયર લેવા. અંદર આવતો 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 આવતો, ખાવાનું આપો આવતો. આજ thank you તો કે એટલું કામ કરી દીધું.
બાપરે, મારા યાર.
હું કહું એનો તો જવાબ દે મને.
Thank you. ધમુએ મને કપડાં સંકેલ દીધા. ઓય, કપડાં સંકેલ દીધા અને વારી દીધું.
પછી આગળ બોલો.
ઉપર ખાલી એક રૂમ વાયરો અને સીડી વાયરી. હોલ તો વારી, અડધો કચરો અહીંયા હતો,
એ નીચે નીચે બે રૂમ નથી વાયરા પલક?
નીચે બે રૂમ છે.
ઉપર એક ને એક નીચે, એમ બે રૂમ અને પછી કપડાં તારા કેવા સંકેલ દીધા?
હા, ઓહો, રૂમ ગાઈઝ અમારા એવડા એવડા છે. રૂમ ગાઈઝ અમારા એવડા મોટા છે ને કે એક આખી આ શેરી થાય ને એવડો અમારે બે એક રૂમ છે.
એટલું કરવા છતાં આપણને આવું કે યાર આમ કેવું, એમને એટલું કરી દીધું તો યાર એમ મેં બ્લોગ નો મૂક્યો એટલે આજે કામ કરવા હતું તો મોડું ઉઠાણું તો મેં કીધું કંઈ વાંધો નહીં, એની હેલ્પ કરું, મદદ કરું, અહીંયા મદદ કરું તો આવું કર્યું મારા ઉપર. ખિસકોલી જેવી લાગસ.
એટલે આને માર
વાસણ પીડા, વાસણ સૂંઘવા જાય. ચાલો તમે જતા આવીએ, થાર લેતો જાઓ.
ચાટી લઈએ પછી પાછું. હા, મારી છે થાર.
હા તો આવું તો પોતા થઈ જાય. હાલો ફટાફટ આવીને એક રીલ્સ બનાવવાનું છે ફટાફટ.
બાય.
બાય. આજે લઈને જવાની છે વેગેનર. આફ્ટર લોંગ ટાઈમ પછી વેગેનરમાં બેઠવાનું છે. એ એ અલે ભાઈ તું જાને, તું કામ ખોટી કરસ તાર મારા જો તો મારા તું તારા હિસાબે કામ ખોટી થાય છે બધું.
કે ભલે થાય કે
ઘરની બહાર ભેંસ આવીને એટલી ખરાબ છે ને, એ બધું અહીંયા આવીને પછેડું આમ આમ કર્યું હોય પલક. કેમ? ચાલો ભાઈ નીકળીએ આપણે જોવા માટે. ઘરનું કામ એટલે કરવું પડ્યું છે, ઘરનું કામ કરવા માટે જે દીદી આવે છે ને એ આજે દીદી થોડા બહાર ગયા છે કામ કરવા માટે, એટલે આજે ઘરનું કામ અડધું, કેમ કે પલકને તાવ આવે છે ને પાછું ઉપરથી મને તાવ આવે છે, એટલે મેં ફિફ્ટી ફિફ્ટી કામ કરી નાખી. ઘરના કામ વગર તો હાલે ને. બે દિવસથી રીલ્સ નથી મૂકવાની એ બાબતમાં તો જે બીમાર છે એના લીધે. પહોંચી ગયો પાર્સલ લેવા માટે. સામા જ દેખાય છે. હું અલોય વ્હીલ્સ, ચાર અલોય વ્હીલ્સ છે, લઈને ઉઠાવી નીકળીએ. આ છે ને અલોય વ્હીલ્સના બોક્સ છે, ગાડીની અંદર મુકાઈ ગયા, લેવાઈ ગયા અને બિલ પણ અપાઈ ગયું. રિટર્ન પાછા ઘરે નીકળીએ. ભાઈ બંને નવી ગાડી લીધી. નવી ગાડીની અંદર અલોય વ્હીલ્સ આફ્ટર માર્કેટ નાખવાના છે, કેમ કે જે લીધી બેઝ મોડલ લીધી, બેઝ મોડલની અંદર અલોય વ્હીલ્સ ડીશ આવે છે, તો એ ડીશને કાઢીને આ અલોય વ્હીલ્સ મારે કેમ છે થોડાક બહાર એ રીતના અલોય વ્હીલ્સ નાખવાના છે. તો એ કાલે મંગાવ્યા હતા રાજકોટથી, તો રાજકોટથી જસ્ટ આવ્યા ગુજરાત ટ્રાવેલ્સમાં, ત્યાંથી લઈને હજી નીકળ્યો. કેમ કે આજે રવિવાર છે ને તો કુરિયરમાં મંગાવતા તો રવિવારે આજ કુરિયર બધા બંધ હોય, એટલે ગુજરાત ટ્રાવેલ્સમાં પાછું ખુલ્લું હોય એટલે મળી ગયા. પહોંચી ગયા ઘરે, ઉતારી લઈએ અલોય વ્હીલ્સ. ગાઈસ ઘરનું કામ બધું થઈ ગયું. સાબાસ સાબાસ દીધું લે ગુડુ. એકસો પાંચ વર્ષ થયું, પાંચે પાંચ વર્ષ, એકસો પાંચે પાંચ વર્ષ તમે ખુશ રહો, હેપી રહ્યો, નવા નવા કામ કરતા રહ્યો અને મારો મગજ ખાતા રહ્યો.
જાતા ત્યાં જાઓ.
જાતા તને જાઓ.
આપણી કરતા મસ્ત છે.
તમારે તો જ છે.
ના, અલગ છે, અલગ છે. અલો વ્હીલ્સ ખોયલા મને તો બહુ ગમે યાર, ગજબ લાગે છે અલો વ્હીલ્સ, પણ પલકને નથી ગમતા. તને કેમ નથી ગમતા?
આપણા છે એ વધારે સારા લાગે છે, એ થોડા પતલી પતલી પટ્ટીઓ એની છે.
પેલા આપણે એવા જ નાખવાના હતા ને.
હમ પણ આ બેસ્ટ છે આપણા જે છે એ.
મને તો બહુ ગજબ લાગે. આપ મારા ગાડીને ધોળા પેલા નથી ને એટલે જોવામાં તો એમ લાગે કે ભાઈ ગજબ જ છે. જે આપણે ગ્લાન્ઝામાં અલોય વ્હીલ્સ છે ને એમાં સેમ જ છે, પણ આ ખાલી પટ્ટી થોડીક પતલી છે ને આ મને બહુ ગમતા હતા. અત્યારે ગ્લાન્ઝામાં સત્તર ઇંચના અલોય વ્હીલ્સ છે, ત્યારે હતા નહીં. આ છે પંદર ઇંચના છે, પંદર ઇંચમાં પડ્યા હતા એની પાસે. તાત્કાલિક ભાવનગર જવાનું થયું, પલકને ભૂખ લાગી એટલે ડાયરેક્ટ બજારમાં થવા જવાનું થયું. પલક માટે ખાવું તારે પપૈયું લેવા માટે. પપૈયું સેડા જઈને પપૈયું ન ખવાય.
પપૈયું ખાવાનું મન થયું છે એટલે અંદર જાય છે. પાછો અત્યારે કઈ તાવ આવી ગયો છે, મોઢું પણ સાવ પડી ગયું છે ને ઠંડીના હિસાબે મોઢું પણ આખું આમ થઈ જાય છે કડચલી કડચલી વાળું, એટલે શું કહેવાય વ્હાઈટ વ્હાઈટ જેવું થઈ જાય ને એવું થઈ જાય આ બધું.
એવું લાગે ને તો આજનો દિવસ ખમવાનું છે. કાલે મસ્ત મજાના બે બે ઇન્જેક્શન મરાવી પછી પપૈયું લઈ લીધું ને હવે અત્યારે પલક છે ને શીખું લે છે. અને મેં જોઈએ અત્યારે ગ્રીન એપલ. આ કેવા લાગે?
આનું છે ને આની સોડા કે એવું કંઈક કીની આવે છે, મસ્ત ખાટી મીઠી લાગે ખૂબ.
હા હા હા,
ગ્રીન એપલ.
આજમો લાગે ગ્રીન એપલ.
હા
હા હા, બે બાજુ બાજુમાં. એ બેસી જાઓ પલક, તમે દરવાજો ખોલી દીધો મેં,
thank you.
તાવ આવે ને એટલે.
નકર તો ન ખોલી દો, મને ખબર છે, નકર તો ન ખોલી દો ને.
હા, અરે ખોલી દઉં તો નહીં યાર, તને મારા ઉપર એટલો વિશ્વાસ નથી?
Some people have written books, some have a great look. They cover.
અત્યાર સુધી રીલ્સ શૂટ કરતા હતા, ટાઈમ થઈ ગયો સાડા સાત. સાડા સાતમાં થોડીક જ વાર છે અને અત્યારે સાંજે પડીને પલકને પાછી મજા બગડી મજા બગડી ગઈ તો હવે અત્યારે પાછું ગામડે લઈ જાઉં છું. લોંગ ટાઈમ પછી ગામડે જઈએ છીએ, કેટલા એક મહિના થઈ ગયો ગામડે નથી ગયા, નવા વર્ષના દિવસે પણ ગામડે નથી ગયા. તો રાત છે એટલા માટે થાર લઈને જાય છે અને ગામડે એટલા માટે જઈએ છીએ કે પલકને મજા બગડી ગઈ છે. ત્યાં એક જૂનવાડી ડૉક્ટર છે, બહુ જૂનવાડી છે, એનાથી સારું થઈ જાય છે. પલકને એક ઇન્જેક્શન આમ કરીને આમ મારે ને એટલે સારું થઈ જાય છે. તો થાર લીટર જઈ, થાર હમણાં જોકે થાર જ ચલાવું છું હમણાં, સ્ટોરી બોરી ઓછી મૂકું છું અને વિડીયોમાં પણ બ્લોગ ઓછો લે છે. એક ઇન્જેક્શન કે બે ઇન્જેક્શન?
હમ
બે ઇન્જેક્શન ચાલશે?
હમ ચાલશે.
મારી કસમ.
ના ના,
ગામડે જવા માટે નીકળી ગયા. બે દિવસ પહેલા મને મજા નથી ત્યારે હું પલકને એમ કહેતો હતો મારો પાણીનો ગ્લાસ પણ તું અલગ રાખ, બાકી તને ચોંટશે. શું થયું તમને ચોંટે તું?
તમને ચૂંટે તું.
શું થયું મને ચોંટે તું? હા, કે અલગ છું? અરે મેં કીધું કામે પડ્યું રહેશે ને બધું, તમને કામ નહીં પડી છે, હું બીમાર થઈને નથી પડી. એવો ડાયલોગ મારતી હતી. આજે ત્રીજો દિવસ છે સાહેબ. હા એટલે હા બેટરી ડાઉન થઈ ગઈ. કોઈનું કીધું કર્યું નહીં, કોઈનું કીધું માન્યું નહીં અને આમ દાદાગીરી કરવા ગઈ. હોય ગયા વા
આજે હા, તમને કીધું તો પણ મેં એમનું કયું કર્યું. અત્યારે નાક આમ એટલું આ ભરે ને વાત ન પૂછો. આ વખતે તમારા માટે મારે અલગ જ ગ્લાસ રાખવો હોય, એ પણ સોનાનો.
ગોળો રાખી દે ને લગાતો.
હા, બધી મારી વસ્તુ આમ કરી નાખું, તમારી વસ્તુ આમ કરી નાખું. બાજુનું ઘર છે ને એ તમે રહ્યો, આ સાઈડનું ઘર છે મારું. એવું ન કરાય કા માંદા પડશો ને આપણે બે, નહીં સોરી તમે, ત્યારે તમારા બાજુના ઘરમાં રહેવા આવી જવાનું ને હું માંદી પડું તો મારે મારા ઘર.
નીકળી ગયા ગઈસ ઘરે જવા માટે. એનું મગજમાં ન લેતા, કેમ કે એમને થોડુંક શરદી છે એટલે મગજ થોડુંક ઓછું હાલે છે.
લા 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 લા.
Some magazines for kids who are seventeen, but I don't know
guys ઘરે પહોંચી ગયા. ઘરે પહોંચ્યા હતા અને તાવ આવે છે ને મમ્મીને તાવ, બધ મમ્મીને તાવ આવે છે. બે દર્દી તૈયાર છે, હું જાઉં છું હોસ્પિટલ લઈને. ચાલો બેઠો, હાલો.
what to do. Staring into the blue sky and just waiting for a sign.
Guys અત્યારે તળાજા પહોંચી ગયા અને બ્લોગ છે ને લીધો જ નતો. દવાખાને ગયા ન્યાય નતો બ્લોગ લીધો અને ઘરે આવ્યા ત્યાંય બ્લોગ નતો લીધો, કેમ કે લોંગ ટાઈમ પછી મમ્મી પાસે ગયા એટલે મમ્મી પાસે બેઠા હતા. અને ઘરની અપડેટ તમને દીધી નથી, કેમ કે રાત હતી એટલે ઘરની અપડેટ શું દેવી. પણ ઘરની અપડેટ તમને થોડા ટાઈમમાં દઈશ, એનો બ્લોગ અલગથી બનાવી નાખીશું. અને દવા આપી દીધી છે અને રસ્તામાં નવી બની છે તળાજાની બાજુમાં, તો જસ્ટ થોડુંક ત્યાં જમી લઈએ અને પછી રિટર્ન ભાવનગર નીકળી જઈએ. અને રસ્તામાં એક એક્સિડન્ટ થયું હતું, ત્યાં હતા.
ભાવનગરથી નીકળ્યા ને ત્યારની મને ભૂખ લાગી હતી. અત્યારે હજી અત્યારે કેટલા વાગી ગયા આમ તો જો.
જમી લઈએ ચાલો ગાઈસ. અહીંયા જે હોટલ છે ને ક્લોઝ થઈ ગઈ.
Close close. Guys ઘરે પહોંચી ગયા. બહુ બધી ઊંઘ આવતી હતી રસ્તામાં. માન પછી કેટલી હોટલ ગોતી, પછી માન જમવાનું મળ્યું. બસ જ્યાં સ્ટોપ થતી હોય એ જ લોકો જ્યાં ફિક્સ થાળી જમતા હોય ને ત્યાં જમવું પડ્યું. ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. બહુ ઊંઘ આવતી હતી મને, હું આમ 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 થતી આવી છું. I hope કે તમને આ બ્લોગ સારો લાગ્યો હશે. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધીને બધાને Har Har Mahadev and bye bye. આ બ્લોગ સારો નથી બન્યો પણ ચલાવી લેજો, કેમ કે આજે થોડું મજા જેવું મને અને ધમુને બને નહીં નહોતું. એમને પણ તાવ આવી જાય છે, મને પણ તાવ આવી જાય છે. એને ઉતરી જાય છે, મને ચડી જાય છે, મને ઉતરી જાય છે, એમને ચડી જાય છે, એવું થાય છે. તો ચલો મહાદેવ.
Some
I hope આ વ્લોગ તમને સારો લાગ્યો હશે. ચલીએ.
they are certain of what awaits them when it all ends. But I don't know what will happen to me. Will I be remembered in this century? Or will I be forgotten like dust in the wind, or the talk of the town that we are living in? Well, I don't know, I don't know. How could I know what lies ahead?